રાજારામ દુબે કમાન્ડિંગ ઓફિસર અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચથી અમે આજે સોળ તારીખે એમએમ હાઈસ્કૂલ ખાતે એક બાર કલાકનું મિની એનડીએ જેવી ટ્રેનિંગ અમે ડિફેન્સ માટેની એક રાખીએ છીએ જેમાં અલગ અલગ પ્રકારની ટ્રેનિંગ સમાવેશ થશે જેમ adventure adventure activities rifle shooting snake rescue CPR અને ઘણી બધી વસ્તુ જે દેશ માટે અને પેટ્રિયોટિઝમ માટે બહુ કામ લાગશે આજે અમારી જોડે કુલ એકસો ચાર વિદ્યાર્થી જોડાયેલા છે જેમાં સિક્સટી ટુ બોયઝ છે અને થર્ટી ફોર આપણે ટોટલ ગર્લ્સ છે એવી રીતે ટોટલ અમારું એમાં એક્ટિવિટીઝ ઘણી બધી વસ્તુ ચાલશે હું આજે આભાર માનું છું એમએમ હાઈસ્કૂલના જે મેન પ્રમુખ સાહેબ છે ઈશ્વરભાઈ બારી અને આચાર્ય શ્રી અલ્પેશ સરનો કે જે જેમને અમે એક ખાસ સારી રીતે ઓપોર્ચ્યુનિટી આપી અને એક સારી એક જગ્યા આપી કે જ્યાં અમે સારી રીતે આ કેમ્પ રાખી શકીએ જે ટ્રેનિંગ આપીએ છીએ ને એમાં six to twelfth standard six સ્ટેન્ડર્ડથી લઈને બારમા ધોરણ સુધીનો અમે ટ્રેનિંગ આપીએ છીએ એમાં ગર્લ્સ વધારે ઇન્ટરેસ્ટેડ હોય છે અને મોસ્ટલી અમે જેવા જઈએ છીએ તો બોયઝ બી અ, આમાં ભાગ લઈએ છે કારણ કે એ લોકોને મેં અત્યારે આવું બધું પરિસ્થિતિ આવી ગઈ છે કે દેશ માટે કંઈક તો કરવું છે એટલે આ મેઇન વસ્તુ આવી ગયું છે બધી જગ્યાએ સંસ્થા છે એ બે હજાર એકવીસમાં ગઠન થઈ હતી અત્યાર સુધી આ ટિલ ડેટ અમારે ટોટલ વન ફિફ્ટી ટુ સ્કૂલ્સોમાં આ ટાઈઅપ થઈ છે અને અમે જે ડેલી આખા વર્ષમાં નડાબેટ ખાતે અમે ટ્રેનિંગ જ્યાં બીએસએફ જોડે બોર્ડર છે ત્યાં અમે ટ્રેનિંગ આપીએ છીએ બટ હાલ સુધી જે અત્યારે રિસ્ટ્રિક્શન્સ ચાલી રહ્યા છે એટલે અમે ચોવીસ કલાકનું કેમ્પ કરીએ છીએ એવું અગર જોવા જોઈએ તો આખા ગુજરાતમાં વીસ જિલ્લાઓમાં અમારું ટ્રેનિંગ ચાલે એકચ્યુઅલી છે ને જેટલા વિદ્યાર્થીઓ અમારી જોડે આવે છે એ લોકો પાસે એટલી સ્ટ્રેન્થ છે એટલી પોટેન્શિયાલિટી છે બધી જ વસ્તુ છે બટ એક સી- એક જે આપણે કહેવાય ને એક વસ્તુની કમી છે એ છે અવેરનેસ પ્રોપર માર્ગદર્શન અગર છોકરાઓને મળે માર્ગદર્શનમાં કેવું કે કેટલી ફિઝિકલ સ્ટ્રેન્થ હોય છે અગર એનડીએ સીડીએસ એસએસબીમાં અગર જવું હોય તો કેવી રીતે કઈ એજ લિમિટ છે કેવું ક્રાઇટેરિયા છે શું ભણવું છે શું નહીં ભણવું એ બધુંનું એક ક્રાઇટેરિયા આપણે મિસિંગ છે ગુજરાતમાં બાકી ટોટલ ગુજરાતમાં અગર આજે અમે કોઈ પણ જિલ્લામાં જઈએ તો છોકરાઓ એટલા બધા રેડી છે કે એની કોઈ હદ નથી અને એ લોકો પાસે એટલી સ્ટેમિના બી છે Just we are lacking for about awareness
मेरा नाम पूर्विशा डेका है और मैं M M M M high school में आई हूँ क्योंकि यहाँ पे एनसीसी का कैंप था एवीसीटी का यहाँ पे हमें बहुत कुछ सीखने मिला है जैसे कि अगर आप किसी सिचुएशन में फंस जाते हैं तो हम कैसे निकल सकते हैं रैपलिंग और फिर रोप से नीचे आने वाला सब सिखाया गया फिर हमें not tie के बारे में बहुत कुछ सिखाया गया जैसे बहुत अलग अलग टाइप्स की नॉट होती है कौ- किस नॉट में कौन सा क्या करना है जैसे कोई नॉट फट गई हो उसको कैसे बांधनी है फिर किसी को नीचे उतरना वो कैसे सीखना है तो वो सब हमें जानने के लिए तो ये कैंप
जितेश कुमार आहिर है आज हम इस स्कूल में कैंप के लिए हम लोग आए हैं और इधर फायर सेफ्टी कैसे करते हैं वो भी हमको सिखाया है और राइफल शूटिंग भी हमको सिखाई है एंड बहुत सारे अलग अलग चीज़ें हमको कराए हैं
તો મારું નામ સંજીવની ભરવાડ છે. હું એમએમ હાઈસ્કૂલમાં ભણું છું. આજે અમે કેમ્પમાં ભાગ લીધો છે અને કેમ્પમાં આવીને અમને બહુ જ ખૂબ જ સારું લાગ્યું છે. અહીં આપણે કેમ્પમાં જીપ લાઇન અને દોરડાની નીચે ઉતરવાનું વગેરે વગેરે ઘણા બધા અનુભવો કર્યા છે, જેના દ્વારા આપણે આપણી પોતાની હેલ્પ કરી જઈએ. મુસીબતમાં જ્યારે આવીએ ત્યારે તેના દ્વારા આપણે બચી શકીએ. બીજું કે પરેડમાં અને એનસીસીમાં અમે પરેડ કર્યા અને અમે બધી ગાંઠ, નોટ ને એ બધું શીખ્યા, રાઇફલ શૂટિંગ શીખ્યા. અમને ખૂબ જ સારો અનુભવ થયો.
મારું નામ સ્વાના છે, સ્વાના ઇસ્માઇલ છે. હું ધોરણ નાઇન નાઇન સીમાં ભણું છું. મારી સ્કૂલનું નામ એમ એમ હાઈસ્કૂલ છે. હું અહીંયા એનસીસીમાં આવેલી છું. એનસીસીમાં મને ખૂબ સરસ લાગેલું છે, એટલે કે અહીંયા બહુ બધું બંદૂક એમ બહુ બધું સારું શીખવા માટે મળે મળે છે.